પ્રખર રાષ્ટ્રવાદી, સનાતન ધર્મનો સમગ્ર ગુજરાતભરમાં પ્રચાર પ્રસાર કરનાર પરમ ગૌભક્ત, મૃદુલ સ્વભાવ, સેવાભાવી, આધ્યાત્મિક કાર્યોમાં સદાય અગ્રેસર રહેનારા સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાતના પ્રદેશ પ્રચારક, શ્રી યાદે માતા કાર્ય સમિતિ ભારતના રાષ્ટ્રીય અધ્યક્ષ, યુવાનોના પ્રિય સનાતની યોદ્ધા, હિન્દુત્વના કાર્યમાં કટ્ટરતાથી આગળ રહી હિન્દુ યુવાનોમાં હિન્દુત્વની ચેતના જગાડનાર એવા લીમખેડાના રહેવાસી શ્રી રિંકેશ પ્રજાપતિનો જન્મદિવસ તારીખ છ પાંચ બે હજાર પચીસ મંગળવારે હોય, તેમના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય ધાર્મિક કાર્યો કરીને ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આજે તેમના જન્મદિવસ નિમિત્તે સંત સમાજના આશીર્વાદ અને વડીલો યુવાનોની શુભકામનાનો અવિરત ધોધ વહી રહ્યો છે. જન્મદિવસની ભગવા ભગવામય શુભકામના પાઠવવામાં આવે છે અને પ્રભુ શ્રી રામને પ્રાર્થના કરવામાં આવે છે, આપને રાષ્ટ્ર અને હિન્દુત્વના કાર્ય માટે દિવ્ય શક્તિ આપે.